કે જેવી રીતે આજે યુથ છે, જે બધા બધા યુથ અલગ અલગ નશામાં જઈ રહ્યા છે, કોઈ દારૂના અને બધા અલગ જુદી જુદી પ્રકાર ડ્રગ્સમાં લોકો જઈ રહ્યા છે, પણ એ લોકો સમજતા નથી, એ આપણા શરીર, આપણી હેલ્થને ખરાબ કરીએ છે. પણ તમે તમારા શરીરને, હેલ્થને જોઈને તમે અગર આ વ્યવસ્થિત તરીકે તમે સારા રસ્તા જાઓ અને સ્પિરિચ્યુઅલ પાથ પર જાઓ, તમે ધાર્મિક સ્થળ પર જાઓ, તમને ખબર નથી કે આપણા સનાતન ધર્મમાં કેટલી બધી શક્તિ છે. તમે સનાતન ધર્મને ફોલો કરો, એને સમજો, એને બારે સનાતન ધર્મ શું છે. આપણા જેટલા જૂના, સૌથી જૂના અમારા સનાતન ધર્મ છે, એને તમે સમજો ને તો તમને ખબર પડશે કે એમાં શક્તિ કેવી રીતે જાગૃત થાય છે. તમે એને અચ્છી સારી તરીકેથી તમે એને સમજી શકો છો. તો એ કહું છું, લોકોને કહેવા માગું છું કે તમે તમારા જે વ્યસન છે એ દૂર કરો અને તમે સાત્વિક અને સનાતન ધર્મને ફોલો કરો.
જી, નમસ્કાર. મારું નામ રોનિત દીપકભાઈ ભટ્ટ છે અને અમે બ્રધર્સ ઓફ ભારત ગ્રુપના મેમ્બર છે અને આ જગ્યા અમે બ્રધર્સ ઓફ ભારત ગ્રુપની પોદાર પ્લાઝા, એલબી ટર્નિંગ પાસે, મજુરા ફાયર સ્ટેશનની સામે.
આજે આ ગણપતિ મહોત્સવના અંદર તમે કયા પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે?
અમે ગણપતિ મહોત્સવના દિવસોમાં ઘણા ખરા પ્રોગ્રામો કર્યા છે, જેમ કે ફર્સ્ટ દિવસે હતું અમારું સુંદરકાંડ હતું, સેકન્ડ દિવસે હતું જે અમે છોડ વિતરણ રાખેલું હતું, થર્ડ દિવસે હતું જે અમુક અમુક જે અનાથ બાળકો છે તે લોકો માટે પુસ્તકો નથી મળતી, તે લોકો માટે નોટબુક નથી મળતી, તો થર્ડ દિવસે અમે નોટબુકનું વિતરણ કરવા હતું. અને આજે આપ જોઈ રહ્યા છો કે ફ્રી મેડિકલ ચેકઅપની આયોજન અહીંયા કરવામાં આવેલું છે, જેમાં હાડકાની તપાસ, લોહીની તપાસ, ચામડીની તપાસ, આંખની તપાસ, જે દરેક દરેક પ્રકારની જે જરૂરિયાત હોય છે માણસને, જે બહાર ઘણા ખરા રૂપિયા ખર્ચા થાય છે, તે અમે અમારા ગ્રુપ દ્વારા, બ્રધર્સ ઓફ ભારત ગ્રુપ દ્વારા એ સેવા અહીંયા ફ્રીમાં અમે ઉપલબ્ધ કરી છે.
આવનારા હજુ 2 દિવસમાં કયા કયા પ્રોગ્રામ રાખવાના છે?
આવનારા હજી 2 દિવસોમાં આપ નિહાળી રહ્યા છો કે પાછળ અમારું જે પોસ્ટર લાગી રહ્યું છે કે જે ગર્લ્સની અવેરનેસ માટે હોય છે, કે જે આજકાલના યુથ લોકો ઘણા ખરા રેપ થાય છે, ઘણા ખરા લોકોની છેડતી થાય છે ગર્લ્સની, તો એ ન કરો અને એની જાગૃતતા કેવી રીતે આવે એનો એક અવેરનેસનો એક પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. અને એ આવતીકાલે પ્રોગ્રામ છે ને ગર્લ્સ એકલા પણ કશે જતા હોય કે બહાર કશે હોય કે કોઈ સિટીમાં અટકેલા હોય તો એ લોકોએ પોતાનો સ્વ બચાવ કેવી રીતે કરવાનો એ અમે આયોજન કાલે રાખવામાં આવ્યું છે. તો હું આપણા સુરત શહેરના ઘણી બધી લોકોને ને ગર્લ્સોને, બહેનોને કહેવા માગું છું કે આપ વધુથી વધુ સંખ્યામાં અહીંયા ઉપલબ્ધ થાવ અને પોતાનો સ્વ બચાવ કેવી રીતે કરવો એ અમારા ગ્રુપના ટીચરો દ્વારા માહિતી આપવામાં આવશે તમને.
ગણપતિનો જે આ પ્રોગ્રામ છે તે પ્રોગ્રામમાં તમે લોકોને શું સંદેશ આપવા માંગો છો?
ગણપતિનો આ જે પ્રોગ્રામ છે એમાં હું લોકોને એક જ વસ્તુ કહેવા માગું છું કે વધુથી વધુ આપણી સનાતન ધર્મને, આપણે શ્રદ્ધાને અપનાવો. અને આજકાલનું જે યુથ છે એ youth out of the box જઈ રહ્યું છે, કે જે ખોટી ખોટી વસ્તુઓમાં આગળ વધી રહ્યું છે, એને બાદ કરીને તમે ભગવાનની ભક્તિમાં, શ્રદ્ધામાં આવો તો વધારે સાંસ્કૃતિકનું કાર્યક્રમ આગળ વધી શકે છે.